બનાસકાંઠા જિલ્લાના શિહોરી પોલીસ મથકે કરણસિંહ વાઘેલાએ નોંધાવેલી ફરિયાદના આધારે એક ગંભીર હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ ઘટનામાં જૂની અદાવતના કારણે રોહિતસિંહ નંદુબા વાઘેલાએ કિશન ઠાકોર ઉપર ઇકો ગાડી ચલાવી દીધી હતી અને કાર સાથે 15 ફૂટ ઘસડાતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કરણસિંહ વાઘેલાએ પોલીસને આપેલી માહિતી મુજબ થોડા દિવસો પહેલા નંદુબા ધૂપસિંહ વાઘેલા સાથે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ બંને પક્ષો વચ્ચે તણાવ વધ્યો હતો. 22 જુલાઈના રોજ કરણસિંહ વાઘેલા અને કિશન ઠાકોર બાઇક પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. કાંકરેજના ઉમરી ગામમાં થયેલી યુવક કિસાન ઠાકોરની હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે 2-3 દિવસ પહેલા બોલાચાલીની અદાવતમાં રોહિત વાઘેલાએ આ હત્યા કરી છે. શિહોરી પોલીસ મથકે કરણસિંહ વાઘેલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના કૌટુંબિક ભાઈ નંદુબા ધૂપસિંહ વાઘેલા સાથે થયેલી બોલાચાલી બાદ બંનેને દારૂ પીધેલી હાલતમાં પોલીસે પકડ્યા હતા. જામીન પર છૂટ્યા બાદ સાંજના નંદુબા અને તેમનો દીકરો રોહિતસિંહ કરણસિંહની પત્ની અને માતા સાથે ઝઘડો કરતા આવ્યા હતા. તે ઘટના રાત્રે દરમિયાન કરણસિંહ અને કિશન ઠાકોર બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં વરસાદના કારણે કાદવ કીચડ હોવાથી કિશન બાઇક પરથી ઉતર્યો હતો. એ જ સમયે રોહિતસિંહ નંદુબા વાઘેલાએ પૂરપાટ ઝડપે ઇકો કાર ચલાવીને હુમલો કર્યો હતો. કરણસિંહ વાડમાં કૂદી ગયા, પરંતુ કિશન ઠાકોર કાર નીચે આવી ગયો હતો. કાર દ્વારા લગભગ 15 ફૂટ સુધી ઘસડાતા કિશન ઠાકોરનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. પોલીસે આરોપી રોહિતસિંહ વાઘેલાની રાઉન્ડઅપ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા એએસપીએ જણાવ્યું હતું કે 23 જુલાઈના પોલીસ હકીકત મળેલી કે ઉમરી એક વ્યક્તિનું મર્ડર થયું છે, તેની હત્યા કરવામાં આવી છે, જે રાત્રિના 2થી 2 વાગ્યાના 30 મિનિટનો બનાવ છે. શિહોરી પીઆઈને લોકલ પોલીસ પહોંચી હતી, જ્યાં તેમને કોર્ડન કરવામાં આવ્યા હતા. જ્યારે નજરે જોનાર વ્યક્તિનું કહેવું હતું કે મરણ જનાર જેનું નામ કિશન ઠાકોર અને ફરિયાદી પોતે ફરિયાદીનું નામ કરણસિંહ વાઘેલા, તેમની જૂની અદાવત હતી. આરોપી સાથે 2-3 દિવસમાં સામાન્ય બોલાચાલી થઈ હતી. જ્યારે મરનાર અને ફરિયાદી બંને ઘરે જતા હતા. બાઇક પર વરસાદી સમય હોવાના કારણે કીચડ હતું. રોડ પર મરણ જનાર બાઇક ઉપરથી ઉતરી ગયો હતો અને ફરિયાદી બાઇક લઈને આગળ જતો હતો. જૂની અદાવતના કારણે જે આરોપી છે રોહિતસિંહ વાઘેલા, તે ઇકો ગાડી લઈને પાછળથી એમના પર ચડાવી દીધી, જેના કારણે કિશન ઠાકોરનું મોત નીપજ્યું હતું. બનાવને લઈને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જેમાં પોલીસ દ્વારા 302ની મર્ડરની ફરિયાદ નોંધી છે, જેમાં મુખ્ય આરોપી રોહિતસિંહ નંદુભા વાઘેલા ઉમરી પોલીસ દ્વારા તેમનું રાઉન્ડઅપ કરી દીધું છે. એફએસએલ અને ડોગ સ્ક્વોડ, એલસીબી, એસઓજીની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
ગઈ રાત્રે 23 જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો 2-2:30 વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક 2-3 દિવસ એમ સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમને પૂછપરછ ચાલુ છે. એમને પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપી સાહેબ સામેલ ખરા છે?
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી?
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કંઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.